આ વાસ્તુ દોષને કારણે ઘરમાં નથી રહેતી લક્ષ્મી, જાણો તેને લગતા ઉપાય. હિન્દુ માન્યતાઓ અનુસાર ઘરમાં રાખવામાં આવેલી દરેક વસ્તુનો સંબંધ તમારા જીવન સાથે હોય છે. તેઓ તમારી સફળતા અને અવરોધોનું કારણ પણ બને છે. જો તેને યોગ્ય સ્થાન અને દિશામાં રાખવામાં આવે તો તે તમારા માટે ફાયદાકારક સાબિત થાય છે. આવો જાણીએ વાસ્તુ સંબંધિત કેટલાક ચોક્કસ ઉપાય. હિન્દુ ધર્મ અનુસાર માતા લક્ષ્મીને ધનની દેવી માનવામાં આવે છે. તેમને ખુશ કરવા ખૂબ જ સરળ છે. જરૂરી નથી કે તમારી મહેનત તમને દરેક વખતે સફળતા તરફ લઈ જાય. ધન પ્રાપ્તિમાં માત્ર પૂજા જ નહીં, પરંતુ વાસ્તુશાસ્ત્ર પણ મુખ્ય ભૂમિકા ભજવે છે. એવું માનવામાં આવે છે કે જો તમારા ઘરનું વાસ્તુ સાચું હોય તો માતા લક્ષ્મી તેનાથી પ્રસન્ન થાય છે અને તમારા પર પોતાની વિશેષ કૃપા જાળવી રાખે છે. વાસ્તુ અનુસાર નવું ઘર બનાવતી વખતે અથવા તેમાં વસ્તુઓ રાખતી વખતે આપણે દરેક દિશાને લગતા નિયમોનું પાલન કરવું જોઈએ. ઘરમાં રાખવામાં આવેલી દરેક વસ્તુમાં એક એનર્જી હોય છે, જે વ્યક્તિ પર સકારાત્મક અને નકારાત્મક બંને રીતે અસર કરે છે. એવું માનવામાં આવે છે કે જો તમારા ઘરમાં વાસ્તુ દોષ હોય તો તમારા દ્વારા કરવામાં આવતા કામ પણ બગડવા લાગે છે. ચાલો જાણીએ વાસ્તુ સંબંધિત કેટલાક નિયમો. વાસ્તુ અનુસાર ઘરનો સૌથી મહત્વપૂર્ણ ભાગ તેનો મુખ્ય દરવાજો છે. ઘરની સકારાત્મક ઉર્જા જાળવી રાખવા માટે પ્રયાસ કરો કે ઘરના તમામ દરવાજા અંદરની તરફ ખુલવા જોઈએ, ખાસ કરીને ઘરનો મુખ્ય દરવાજો. જો તમે નવું ઘર બનાવી રહ્યા છો તો પ્રયાસ કરો કે ઘરનો મુખ્ય દરવાજો ઉત્તર દિશા તરફ હોવો જોઈએ. સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્ય માટે તમારા મુખ્ય દરવાજાને હંમેશા સાફ રાખો. ઘરમાં ફર્નિચર રાખતી વખતે ધ્યાન રાખો કે તેને હંમેશા સાચી દિશામાં રાખવામાં આવે. હલકું ફર્નિચર ઉત્તર કે પૂર્વ દિશામાં રાખવું અને ભારે ફર્નિચર દક્ષિણ કે પશ્ચિમ દિશામાં રાખવું શુભ માનવામાં આવે છે. આજના સમયમાં પ્લાસ્ટિકનું ફર્નિચર લેવાનું ચલણ ઘણું વધી ગયું છે, પરંતુ વાસ્તુ અનુસાર તેનાથી ઘરની નકારાત્મકતા વધે છે. હંમેશા લાકડાનું ફર્નિચર ખરીદવાનો પ્રયાસ કરો. વાસ્તુ અનુસાર છત પર મૂકેલી પાણીની ટાંકી હંમેશા દક્ષિણ પશ્ચિમ દિશામાં રાખવી જોઈએ. એવું માનવામાં આવે છે કે તેનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ઘરની દરેક વ્યક્તિને કોઈને કોઈ રીતે ફાયદો થાય છે. ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ માટે પૂજા સ્થળને ઉત્તર પૂર્વ એટલે કે ઉત્તર પૂર્વમાં બનાવવાનો પ્રયાસ કરો. ધ્યાન રાખો કે જ્યારે તમે પૂજા કરી રહ્યા હોવ ત્યારે તમારું મુખ ઉત્તર પૂર્વ દિશા તરફ હોવું જોઈએ. વાસ્તુ અનુસાર તમારા પૂજા સ્થાન પર તમારા પૂર્વજોનો ફોટો ક્યારેય ન લગાવો. રસોડું હંમેશા ઘરની દક્ષિણ પૂર્વ દિશામાં બનાવવું જોઈએ. રસોઈ બનાવતી વખતે તમારા ચહેરાને ઉત્તર અથવા પૂર્વ દિશામાં રાખવાનો પ્રયાસ કરો. તમે રસોડામાં જે પણ કચરો ભેગો કરો છો તેને રસોઈ કર્યા પછી તરત જ ફેંકી દો. આમ કરવાથી ઘરમાં ગરીબી નથી આવતી. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલા જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો.
વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.